આવી રીતે પુરુષોત્તમ નારાયણ પોતે અવતારી અને રહેવાનું ધામ મૂળ અક્ષર ગુણાતીત સ્વામી, એ બે જે કામ કર્યું કોઈ કરી નહીં શકે. આ બ્રહ્માંડમાં આવીને જીવન માયા પર લાખો જીવન કર્યા અને દરેકને બ્રહ્મરૂપ બનાવીને મહારાજની મૂર્તિમાં જોડી દીધા. દેહભાવ રહેવા ન દીધો, દેહભાવ, અને બધા એને નિર્દોષ ભાવ કરાવી દઈએ. કોઈનો અવગુણ ભાવ હરિભક્તો અંદર અંદર આવવા ન દે. એકબીજા ભીડો વેઠે, એકબીજા પોતાનો દોષ ઓળખે, એવી સંસ્કૃતિ કરે છે. એટલે હજારો માણસો સ્વામી પાસે જઈ થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી, કોઈ બીજાનો ન રહ્યો ભાર રે સ્વામી મળવાથી, એક swaminarayan ગાઉં રે સ્વામી મળવાથી, તે વિના બીજું ન ચાવું રે સ્વામી મળવાથી, થઈ ગઈ આ તકમાં જીત રે સ્વામી મળવાથી, મારે ખામી ન રહે કોઈ રીત રે સ્વામી મળવાથી.
હે જોને સર્વોપરી ગુરુ આપણા, અને સર્વોપરી ગુરુ આપણા, અને સર્વોપરી એની વાત રે. હે સર્વોપરી ધામ શ્રીજીનો, હે જોને અક્ષર બ્રહ્મ સાક્ષાત, અને સર્વોપરી ધામ શ્રીજીનો, હે જોને અક્ષર બ્રહ્મ સાક્ષાત. થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
કોઈ બીજાનો કોઈ બીજાનો ના રહ્યો ભાર રે સ્વામી મળવાથી.
કોઈ બીજાનો ના રહ્યો ભાર રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
સ્વામી મળવાથી.
હે મહારાજ, હે સ્વામી, અમને સર્વોપરી ભગવાનની પ્રાપ્તિ થઈ. એ સર્વોપરી ભગવાનના અખંડ ધારક સર્વોપરી સંતની પ્રાપ્તિ થઈ, સર્વોપરી સિદ્ધાંતની પ્રાપ્તિ થઈ. હવે એક સ્વામિનારાયણનું જ, અક્ષર પુરુષોત્તમનું જ bhajan કરવું છે. તે વિના મારે બીજું જોઈએ શું?
હે એક swaminarayan ગાવું રે સ્વામી મળવાથી.
swaminarayan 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 swaminarayan.
એક swaminarayan ગાવું રે સ્વામી મળવાથી.
એક swaminarayan ગાવું રે સ્વામી મળવાથી.
તે વિના બીજું નવ ચાહું રે સ્વામી મળવાથી.
તે વિના બીજું નવ ચાહું રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે,
જય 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 જય,
હા થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
સ્વામી, આપ મળ્યા, અમને આપનો સાક્ષાત સંબંધ થયો એટલે અમારી જીત થઈ ગઈ. સકલ સૃષ્ટિમાં અમારી જીત થઈ ગઈ. હવે અમારે પામવાનું કાંઈ બાકી ન રહ્યું, કોઈ ખામી ન રહી.
થઈ ગઈ આ જગમાં જીત રે સ્વામી મળવાથી.
થઈ ગઈ આ જગમાં જીત રે સ્વામી મળવાથી.
હે મારે ખામી ન રહી કોઈ રીત રે સ્વામી મળવાથી.
હે મારે ખામી ન રહી કોઈ રીત રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે, થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી, સ્વામી મળવાથી.
આપ મળ્યા એટલે અમે કૃતાર્થ થઈ ગયા. હવે અમારા અંતરમાં આનંદ, ઉમંગ, ઉત્સાહ માતો નથી. હવે અમારા અંતરમાં અખંડ આપના મહિમાનો નાદ ગુંજી રહ્યો છે.
હે હે મારે ઉમંગ અંગન માય રે હે સ્વામી મળવાથી.
મારે ઉમંગ અંગન માય રે સ્વામી મળવાથી.
ઉમંગ હે મારે ઉમંગ, હે મારે ઉમંગ, હે મારે ઉમંગ અંગન માય રે સ્વામી મળવાથી.
હે મારે ઉમંગ અંગન માય રે સ્વામી મળવાથી.
નિત્ય અખંડાનંદ ગુણ ગાય રે સ્વામી મળવાથી. થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી.
થઈ રહ્યો છે જય જયકાર રે સ્વામી મળવાથી. હે કોઈ બીજાનો, કોઈ બીજાનો ના રહ્યો ભાર રે સ્વામી મળવાથી. હે કોઈ બીજાનો ના રહ્યો ભાર રે સ્વામી મળવાથી. હે થઈ Thai rahyo chhe jay jaykar re Swami malvathi, કે સ્વામી મળવાથી, કે સ્વામી મળવાથી.